યાત્રાધામ દ્વારકામાં હોળી ફુલડોલ ઉત્સવ પર્વ પર માનવ મહેરામણ ઉમટ્યું છે. ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીના દિવસે દ્વારકામાં કાળિયા ઠાકરના દર્શન કરવા લાખો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા છે. જેમ હરિદ્વારમાં ગંગા સ્નાન કરવા જેટલું જ મહત્વ દ્વારકાની પવિત્ર ગોમતી નદીમાં સ્નાન માટે રહેલું છે. જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તમામ તૈયારીઓ અગાઉ જ કરી લેવામાં આવી હતી. મંદિરથી 1.5 કિલોમીટર લાંબી કતારમાં ઉભા રહી ઠાકોરજીના દર્શન કરવા ભક્તો આતુર છે. માટે વહેલી સવારથી હજારોની સંખ્યામાં ભાવિકો ગોમતી સ્નાન કરી ભગવાન દ્વારકાધીશના દર્શન કરી ધન્યતાની અનુભૂતિ કરી રહ્યા છે.
ફાગણ સુદ પૂનમ એટલે કે હોળીનો દિવસ અને રાજાધિરાજ ભગવાન દ્વારકાધીશની નગરીમાં એટલે કે દ્વારકામાં આજે માનવ મહેરામણ ઉમટ્યું છે. હું આપને દ્રશ્યો બતાવીશ. લાખો શ્રદ્ધાળુ અહીં દ્વારકાધીશના ધામમાં પહોંચે છે. પવિત્ર ગોમતી નદીમાં સ્નાન કરી, શ્રીજીના દર્શન કરી અને ભક્તિનો ભાથું બાંધી રહ્યા છે. આમ તો દ્વારકામાં ખાસ કરીને હોળાષ્ટકની શરૂઆતથી જ હોળી અને ધૂળેટી પર્વની શરૂઆત થઈ જતી હોય છે. આમ 10 થી 12 દિવસનો હોળી મહોત્સવ દ્વારકા ખાતે ઉજવવામાં આવે છે. ત્યારે સમગ્ર ગુજરાત રાજ્ય, મહારાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્ર સહિતના દેશના વિવિધ ભાગોમાંથી લાખો શ્રદ્ધાળુઓ પગપાળા દ્વારકા પહોંચે છે. આપ લાઈવ દ્રશ્યો જોઈ રહ્યા છો વીટીવી ન્યૂઝ પરથી. આવતીકાલે જ્યારે બપોરના ભાગમાં ફુલડોલ ઉત્સવ મનાશે ત્યારે લાખો શ્રીજી ભક્તો ભગવાન દ્વારકાધીશના જગત મંદિર પરિસરમાં ભગવાન દ્વારકાધીશ સાથે હોળી રમી અને ફૂલડોલ ઉત્સવની ઉજવણી કરશે. Ashok Manek, VTV news, Dwarka.